તમે જરાક પણ નબળા પડો કે તરત જ તમારા પોતાના જ તમારી નબળાઈનો સૌથી પહેલાં લાભ લેતા હોય છે. એક નાનકડી ખીલી જો ટાયરમાં ઘૂસી જાય તો ગાડીની ગતિ બદલી નાખે છે. એવી જ રીતે એક નેગેટિવ વિચાર જો મનમાં ઘૂસી જાય ને તો જીવનની ગતિ અને પ્રગતિ બંને રોકી નાખે છે. વીતેલા સમયની નોંધ રાખો કે ન રાખો, પરંતુ તેમાંથી મળેલ અનુભવની નોંધ જરૂર રાખજો. સર્જનશીલ ના થવાય તો કંઈ નહીં, પણ દરેક પરિસ્થિતિમાં સહનશીલ જરૂર થજો. ખૂબ અવાજ કરનાર ઝાંઝરને પગે સ્થાન મળ્યું, થોડો અવાજ કરનાર હારને હૈયે સ્થાન મળ્યું અને સંપૂર્ણ મૌન રહેનાર મુગટને મસ્તકે સ્થાન મળ્યું છે. આંખમાં આંસુ ત્યારે નથી આવતા જ્યારે દુનિયા આપણને ખોટી સમજે છે. આંખમાં આંસુ ત્યારે આવે છે જ્યારે આપણું અંગત સાચી હકીકત જાણ્યા વગર જ આપણને દોષી માની લે. ડાળી પરથી તૂટેલું ફૂલ પાછું ન લગાડી શકાય, પણ ડાળી જો મજબૂત હોય તો નવું ફૂલ જરૂર ઉગાવી શકાય છે. તેવી જ રીતે જિંદગીમાં વીતી ગયેલો સમય પાછો ન લાવી શકાય, પણ વિશ્વાસ અને ઉમ્મીદથી આવનારો સમય ખૂબ જ સુંદર બનાવી શકાય છે.